સમોસા કચોરી ભુલાવી દે તેવી એકદમ નવી મસાલેદાર દડા જેવી ફુલેલી ફુલેલી પૂરી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
મગદાળની એકદમ હેલ્ધી ટેસ્ટી મસાલા પૂરી. એકવાર બનાવી લીધી ને તો બાકીની બધી પૂરી ભૂલી જશો. તમે જુઓ, દડા જેવી ફૂલેલી ફૂલેલી એકદમ ખસ્તા અને ક્રિસ્પી બને છે અને સો ટકા ફૂલશે બધી પૂરી. અને મસાલા સાથે તમે એકવાર આ પૂરી બનાવી લીધી ને તો બાકીની બધી પૂરી ભૂલી જશો, કચોરી સમોસા પણ ભૂલાવી દેશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એકદમ ટેસ્ટી હેલ્ધી મગદાળની મસાલા પૂરી બનાવવા માટે આપણે એક કપ મગની દાળ લીધી છે. પીળા કલરની જે ફોતરા વગરની દાળ આવે ને તે દાળ લેવાની છે અને એને બે કલાક માટે મેં પાણીમાં પલાળી દીધી હતી, એટલે આ રીતે ફૂલી ગઈ. તમે જુઓ, આ રીતે હાથથી તોડીને તો તૂટી જાય છે. બસ ત્યાં સુધી પલાળીશું. હવે આ જે પલાળેલું પાણી છે ને એ બધું આપણે કાઢી લેવાનું છે. તો બધું પાણી છે ને તમે ફૂલ છોડમાં નાખી દેશો ને તો ખૂબ જ એને પ્રોટીન વિટામિન મળી જશે ને ફૂલ છોડ સો ટકા સારા થશે. હવે અહીંયા જે દાળ છે ને એમાંથી બધું પાણી તો મેં કાઢી લીધું છે, પણ જો દાળમાં પાણી રહી ગયું હોય ને તો પણ તમારે આ સમયે બધું કાઢી લેવાનું છે. તો આપણે સ્ટેનરમાં પણ કાઢીને પાણી બધું દૂર કરી શકીએ છીએ. મેં એમ જ કાઢ્યું હતું, એટલે જે આ લાસ્ટમાં પાણી છે ને એને હું નહીં એડ કરીશ. હવે આપણે એમાં લસણ એડ કરીશું, એક ટુકડો આદુનો અને તીખાસ માટે લીલા મરચાંનો યુઝ કરીશું. જેવું તમને તીખું જોઈએ ને એ પ્રમાણે એડ કરવાનું. હવે પાણી એડ કર્યા વગર સરસ રીતે આપણે ગ્રાઇન્ડ કરી લેશું તો એકદમ સરસ એવી પેસ્ટ તૈયાર થઈ જશે. હાથથી તમે ટચ કરશો ને તો એકદમ તમને સ્મૂથ લાગશે. તો આ રીતે તમે જુઓ, બિલકુલ એમાં દાણા નથી કે નથી દાળ, એ રીતે સ્મૂથ તૈયાર કરવાનું છે. અને હવે આ જે મગની મસાલા પેસ્ટ છે ને એને આપણે એક બોલમાં પહેલાં કાઢી લેશું. તો આપણે અહીંયા આ પૂરી બનાવતી વખતે બિલકુલ પાણીનો યુઝ નહીં કરીએ. જો પાણી એડ કરશું ને તો ટેસ્ટ પણ બરાબર નહીં આવે અને લોટ પણ વધારે એડ કરવો પડશે. હવે મસાલામાં હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો, ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું. થોડી કસૂરી મેથીને હાથથી ક્રશ કરી એડ કરીશું, એનાથી બહુ સરસ એવી ફ્લેવર આવશે, ખૂબ જ સરસ ફ્લેવર અને ટેસ્ટ આવશે. હવે આ પૂરી એકદમ પચવામાં હળવી રહે ને એના માટે હું વન ફોર ટીસ્પૂન અજમા પણ એડ કરું છું અને સાથે એક ચમચી તેલ એડ કરીશું, જેના લીધે ખસ્તા પૂરી તૈયાર થશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને હવે જરૂર લાગે ને એટલો લોટ એડ કરતા જશું. તો અહીંયા રેગ્યુલર રોટલીનો લોટ લેવાનો છે અને મિક્સ કરતું જવાનું છે. તો અહીંયા પાણી બિલકુલ એડ નથી કર્યું અને નથી કરવાનું. જેમ જેમ આપણે મિક્સ કરતા જશું ને એમ લોટ છે ને સારી રીતે મિક્સ થઈ જશે. અને આ મીડિયમ થીક એટલે કે પૂરીનો જેવો સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરીએ ને એવો લોટ રાખવાનો છે. તો મેં ટોટલ એક કપ એડ કર્યો અને હજી જરૂર લાગશે ને તો થોડો લોટ આપણે એડ કરીશું. તો તમે આવી ટેસ્ટી મસાલેદાર હેલ્ધી મગદાળની પૂરી ક્યારે બનાવી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, મને ખૂબ ગમશે.
તો અહીંયા પછી પાછળથી પણ મેં અડધો કપ જેટલો લોટ એડ કર્યો છે. તો મસાલા આપણે એ જ પ્રમાણે બધા એડ કર્યા છે. તો તમારે મીઠાનો ટેસ્ટ કરી લેવાનો, જો ઓછું લાગે ને તો તમે વધારે પણ એડ કરી શકો છો. હવે આ રીતે હાથથી મસળતા જશું અને લોટને મિક્સ કરતા જશું તો સરસ રીતે લોટ બંધાઈ જશે, કોઈ એક્સ્ટ્રા પાણીની જરૂર પણ નહીં પડે. તો આ રીતે લોટ બંધાઈ તૈયાર થઈ ગયો. હવે એમાં થોડું તેલ લગાવી દેશું જેથી ડ્રાય ના થઈ જાય અને એકદમ સ્મૂથ પણ રહે અને તમે જ્યારે પૂરી બનાવો ને ત્યારે આસાનીથી વણવામાં પણ સારી રહે. હવે આ લોટને થોડી વાર માટે આપણે ઢાંકી રેસ્ટ થવા દેશું. તો પાંચ જ મિનિટ મેં રહેવા દીધો છે. પાંચ મિનિટ પછી આપણે એમાંથી પૂરી વણીશું. તો એકવાર પહેલાં મસળી લેશું એટલે બધો લોટ એક સરખો તૈયાર થઈ જાય. હવે પૂરી વણવા માટે આપણે એક સરખા લુવા તૈયાર કરવાના અને તમે એક એક લુવા તૈયાર કરો ને તો પણ ચાલે, એકસાથે બધા લુવા કરી અને ઢાંકી અને પછી તમે પૂરી વણો ને તો પણ ચાલે. આ રીતે હું તમને ત્રણથી ચાર લુવા બનાવી બતાવી દઉં. તો થોડા મોટા પણ નહીં અને થોડા નાના પણ નહીં, એવા મીડિયમ મેં લુવા તૈયાર કર્યા છે આ રીતે. અને એકદમ સ્મૂથ કરી લેવાના, એટલે જ્યારે તમે પૂરી વણો ને ત્યારે ફટાફટ એમાંથી વણાય. અને પછી આપણે પૂરી વણવા માટે બસ આ રીતે એક પાટલો લઈ લેવાનો, એમાં થોડું હલકું તેલ લગાવી દેવાનું. તો હાથમાં મેં બસ તેલ લગાવ્યું છે એટલે પૂરી વણવામાં આસાની રહે. અને આ રીતે આપણે વણતી જવાની, બહુ જાડી પણ નહીં અને એકદમ પતલી પણ નહીં, એવી રીતે પૂરી વણવાની છે. રોટલી કરતાં થોડી જાડી અને પરોઠા કે ભાખરી કરતાં પતલી. તો આ રીતે તમે જુઓ પૂરી વણી તૈયાર કરી લીધી. કેટલી પતલી કે કેટલી જાડી રાખવીને એ પણ હું તમને બતાવી દઉં. તો તમે જુઓ આ રીતે આપણે પરફેક્ટ મીડિયમ થીક એવી પૂરી વણી તૈયાર કરીશું. અને હવે બાકીની બીજી પૂરી પણ હું તમને કઈ રીતે વણવીને એ પણ બતાવી દઉં. તમે એકસાથે બધી પૂરી વણી લો અને પછી પણ એને ફ્રાય કરો ને તો પણ સો ટકા ફૂલશે. અને એક એક પૂરી વણતા જાઓ અને ફ્રાય કરતા જાઓ ને તો પણ ચાલે. તો આ રીતે મીડિયમ થીક વણવાની અને વણતી વખતે લોટનો ઉપયોગ નથી કરવાનો. હવે એને ફ્રાય કરવા માટે મેં અહીંયા તેલ ગરમ થવા માટે રાખ્યું છે. મીડિયમ ગરમ છે અને મીડિયમ ફ્લેમ રાખવાની અને આ રીતે પૂરી એડ કરવાની. થોડી પૂરી ઉપર આ રીતે આવવા લાગે ને પછી જ આપણે એને હલકી આ રીતે પ્રેસ કરશું. બસ હલકી જ આ રીતે તમે પ્રેસ કરશો એટલે તેલમાં જશે અને એના લીધે આ રીતે ફૂલી જશે. આ રીતે ઉપર આવે ને એટલે બસ હલકી તેલમાં ડીપ કરી દેવાની, એટલે આ રીતે બધી ફૂલી જાય અને દડા જેવી ફૂલીને તૈયાર થાય. તમે જુઓ, અને હલકું તેલ ગરમ હોય ને એટલે આ રીતની એકદમ સરસ ગોલ્ડન પેટર્ન પણ આવે. એનાથી લીધે એકદમ ખસ્તા ક્રિસ્પી, ઠંડી થયા પછી પણ નરમ ના પડે એવી પૂરી તૈયાર થાય. આ રીતે તમે જુઓ કેટલો પરફેક્ટ કલર આવી ગયો. બસ આ રીતનો થોડો હલકો ગોલ્ડન કલર આવી જાય ને પછી પૂરીને કાઢી લેવાની. એ જ રીતે બાકીની બધી પૂરી આપણે ફ્રાય કરવાની. તો તમે જુઓ મેં અહીંયા ગેસની ફ્લેમ ફરીથી મીડિયમ કરી છે. બહુ તેલ ગરમ હોય ને તો ગેસની ફ્લેમ લો પણ કરી શકાય અને પછી પણ તમે આ રીતે ફ્રાય કરી શકો છો.
તો આ રીતે બધી પૂરી તમે એ તળીને તૈયાર કરી શકો. એક સાથે પણ પૂરી તળી શકાય અને વન બાય વન તળો તો પણ ચાલે. મેં અહીંયા એક એક કરીને બધી પૂરી ફ્રાય કરી છે અને આ રીતે તેલમાં એડ કરતી જાઉં, કારણ કે પેન મેં નાનું તેલવાળું પસંદ કર્યું છે ને એટલા માટે હું એક એક પૂરી એડ કરું છું. એકસાથે ત્રણથી ચાર પૂરી પણ ફ્રાય કરી શકાય છે. આ રીતે બધી પૂરીને તમે જુઓ એક સરખી ગોલ્ડન કલરની થઈ જાય ને પછી આપણે એને કાઢી લેશું. તો છે ને એકદમ દડા જેવી ફુલેલી ફુલેલી, તમે અહીંયા જુઓ બધી જ પૂરી બધી સરસ એવી ફૂલીને તૈયાર થાય છે. તો બસ આવી એકદમ હેલ્ધી ટેસ્ટી મગદાળની પૂરી. આ પૂરીને શાક સાથે, ચટણી સાથે, ચા સાથે, કેરીના રસ સાથે સર્વ કરી શકાય છે. અને આ પૂરી ત્રણથી ચાર દિવસ તમે રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. તમે એને ટ્રાવેલમાં પણ લઈ જઈ શકશો. તો સમોસા, કચોરી બધું જ ભૂલાવી દેશે. નાના બાળકોથી લઈ બધાને ખૂબ પસંદ આવે ને એવી હેલ્ધી પ્રોટીનયુક્ત આપણી મગદાળની મસાલા પૂરી તૈયાર થઈ ગઈ છે. તો કેરીના રસ સાથે આ પૂરી બહુ સરસ એવી લાગશે. કોઈ પણ ગ્રેવીવાળા શાક સાથે પણ તમને ખાવાની ખૂબ મજા આવશે. તમે જુઓ છે ને એકદમ પરફેક્ટ દડા જેવી ફુલેલી ફુલેલી અને અંદરથી પણ તમે જુઓ કેટલી પરફેક્ટ ફ્રાય થઈ છે. તો બિલકુલ એમાં તેલ પણ નથી પીધું અને એકદમ સરસ ટેસ્ટી બની છે. સ્વાદમાં પણ જબરજસ્ત છે. તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આ મગદાળની મસાલા પૂરી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા.